ખેરગામ પાણી ખડક તાત્યામામા ભીલ સર્કલ પર જે ચકચારિત ઘટના બની હતી, એમાં ડૉક્ટર નીરવ પટેલ પર ત્રણસો છ દુષ્પ્રેરણાની કેસ દાખલ કરવામાં આવ્યો હતો. તેના લઈને પોલીસ આજે કેટલા સમયથી એમને શોધી રહી હતી અને પોલીસ નિષ્ફળ રહી અને ત્યારબાદ ડૉક્ટર નીરવ પટેલ જાતે કોર્ટમાં આજ રોજ હાજર થયા છે અને કોર્ટે ખેરગામ પોલીસને કસ્ટડીમાં સોંપ્યા છે. એ દ્રશ્ય તમે જોઈ શકો છો. પોલીસ એમની ગાડીમાં લઈ જઈ રહી છે ડૉક્ટર નીરવ પટેલને. ખેરગામ પાણી ખડક તાત્યામામા ભીલ સર્કલ જે ચકચારિત ઘટનામાં જે ડૉક્ટર નીરવ પટેલ પર જે ત્રણસો છ દુષ્પ્રેરણાના જે કેસ દાખલ કરવામાં આવ્યો હતો, તેના લઈને આજે છ સાડા છ મહિના થઈ ગયા અને જે ચાર ચાર જણા પર એ ફરિયાદ થઈ હતી, ત્રણ વ્યક્તિઓ હાજર થયા હતા અને એમની જામીન અરજી પણ મંજૂર થઈ ગઈ છે. ત્યારે આજ રોજ ડૉક્ટર નીરવ પટેલ પણ હાજર થયા છે કોર્ટ સમક્ષ અને કોર્ટ દ્વારા એઓ પોલીસ કસ્ટડીમાં લાવવામાં આવ્યા છે. ત્યારે જે એમના વકીલ તરીકે જેઓ કામ કરી રહ્યા છે એઓ આપણી સાથે છે. જો આજ રોજ કેવી પ્રોસેસ થઈ અને અગાઉ પણ કેવી પ્રોસેસ થશે એ આપણે એમની સાથે જ વાત કરીશું અને જાણીશું. જી, આજે ડૉક્ટર નીરવ પટેલ કોર્ટ સમક્ષ હાજર થયા, શું કહેશો?
ડૉક્ટર નીરવ પટેલ, પહેલાં તો હું એમના માટે એ કહીશ કે મારી જાણ પ્રમાણે અને જે રીતે એમની કામ કરવાની શૈલી છે તે રીતે સમાજસેવક છે. છાંયડો હોસ્પિટલ એ માત્ર એક હોસ્પિટલ જ નહીં પણ ગરીબ આદિવાસી સમુદાયના અને મહિલાઓ માટેની એક સેવા આપતી સંસ્થા બની ગઈ છે. આજ દિન સુધીમાં એમણે ઘણી બધી સેવાઓના કામો કર્યા છે અને તેના કારણે રાજકીય અદાવતના કારણે આ જે આપઘાત પ્રેરણાનો ગુનો એના ઉપર લાગ્યો છે તે અગાઉ પણ એમના ઉપર જ્યારે સેવા કરવા ગયા એ અને સેવા કરવા ગયા અને તે દરમિયાન રાજકીય અદાવતના કારણે ત્રણ જેટલા ગુનાઓમાં એને સંડોવી દેવામાં આવેલા. પોલીસે આજ દિન સુધી આ ચારે ચાર ગુનામાં એમની અટકાયત કરેલી નહીં. પોલીસ સમક્ષ ઘણીવાર એ ગયા છે પોતાની અટકાયત કરવાની રજૂઆત કરવા માટે, પણ એમની રજૂ એમની રજૂઆતો પોલીસે સાંભળી નથી, એમની અટકમાં લીધા નથી અને એમને સતત વોન્ટેડ જાહેર કર્યા છે. જેથી ના છૂટકે ડૉક્ટર નીરવ પટેલને ખેરગામ જ્યુડિશિયલ ફક્ત મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ સમક્ષ સરેન્ડર કરાવીને આજે પોલીસને કબજો સુપરત કર્યો છે અને આવતીકાલે ચોવીસ કલાકના સમયની અંદર જે રજૂ કરવાના હોય નામદાર ખેરગામની કોર્ટની અંદર પોલીસ એમને રજૂ કરશે અને ત્યાર પછી જે અન્ય ત્રણ કેસ છે એના આઈઓને પણ બોલાવીને એમને પણ આરોપી તરીકે એમને સુપરત કરવામાં આવશે. અને જે આખો જે ઘટનાક્રમ છે તેમાં ડૉક્ટર નીરવ પટેલને જે ફસાવી દેવામાં આવ્યા છે, મને આશા છે ન્યાયતંત્ર ઉપર કે આવનાર સમયની અંદર નીરવ પટેલને ચોક્કસ જામીન મળશે અને જામીન ઉપર એ મુક્ત થશે. અને આવનારા સમયની અંદર જ્યારે કેસ ચાલશે ત્યારે નીરવ પટેલ નિર્દોષ જ છે, આપણે બધા જ જાણતા છીએ, પૂરો સમાજ જાણતો છે અને તમામ સમાજના લોકો પણ જાણતા છે કે આને એક રાજકીય અદાવતથી જ ફસાવી દેવામાં આવે છે. ત્યારે આવનારા સમયમાં નીરવ પટેલ નિર્દોષ છૂટશે તે પણ ચોક્કસ છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. પણ સેવા ધર્મ કરતા ધાડ પડે એ જે કહેવત છે એ અહીંયા નીરવ પટેલ માટે સાબિત થઈ છે. ડૉક્ટર નીરવ પટેલ ખૂબ જ સેવાભાવી અને સહિષ્ણુ વ્યક્તિ છે. છાંયડો હોસ્પિટલ એ માત્ર એક હોસ્પિટલ કે કમાણીનું સાધન નહીં, પણ ગરીબ આદિવાસી અને મહિલાઓ માટેની એક સેવાની સંસ્થા બની ગઈ છે. નીરવ પટેલના માધ્યમથી ઘણા લાંબા સમયથી સેવાના ઘણા બધા કામો થતા હોય, રાજકીય અદાવતના કારણે એમને અલગ અલગ કેસોમાં ફસાવી દેવામાં આવ્યા છે. આપઘાત મૃત્યુની દુષ્પ્રેરણાના કેસની અંદર નીરવ પટેલને જ્યારે ફસાવી દેવામાં આવ્યા તેના પહેલાં પણ નીરવ પટેલનો કોઈ પણ વાંક ગુનો ન હોવા છતાં ત્રણ જેટલા અલગ અલગ કેસોમાં ફસાવી દેવામાં આવ્યા. આ ચાર કેસની અંદર નીરવ પટેલની પોલીસ ધરપકડ કરતી ન હતી. વારંવાર પોલીસ સ્ટેશને ધક્કા ખાતા હતા, રજૂઆતો કરતા હતા, પણ એમની ધરપકડ થતી ન હતી. ત્યારે તેવા સંજોગોમાં નીરવ પટેલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા અને સતત એમને એબ્સકોન્ડિંગ જાહેર કરતા રહ્યા. તેના કારણે નીરવ પટેલની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી રહી તેમ હતી. એટલા માટે ના છૂટકે મહેરબાન ખેરગામના જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટની અંદર નીરવ પટેલને આજે ચારે ચાર કેસની અંદર સરેન્ડર અરજી આપી છે. તેમાં એક કેસની અંદર દુષ્પ્રેરણાના કેસની અંદર નીરવ પટેલને આજે સરેન્ડર તરીકે પીઆઈ શ્રી ખેરગામ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. બાકીના ત્રણ કેસમાં ઓગણત્રીસ તારીખે તેમને સોંપવામાં આવશે. આવતીકાલે પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો છે નીરવ પટેલને રજૂ કરવા માટેનો, તો આવતીકાલે છવ્વીસ ચાર બે હજાર ઓગણત્રીસ બે હજાર ચોવીસના રોજ જ્યારે નીરવ પટેલને અહીંયા રજૂ કરશે ત્યાર પછી ચિત્ર સ્પષ્ટ થશે કે નિર્દોષ વ્યક્તિ માટે પોલીસ કેવો વ્યૂહ લેતી છે.
જે ડૉક્ટર નીરવ પટેલની એક નેમ હતી અને એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે અને એમની એક નેમ હતી કે કોઈકની જાન જીવ ન જાય, એવી રીતે એમના ક્લિનિકમાં પણ જે દવાખાનામાં પણ એ મહેનત કરી રહ્યા હતા. શું ડૉક્ટર નીરવ પટેલ આવી દુષ્પ્રેરણાના કેસમાં ફસાઈ શકે?
ડૉક્ટર નીરવ પટેલ ખરેખર કોઈના ઉપર અત્યાચાર કરે એવો વ્યક્તિ નથી. હું જ નહીં, પૂરો સમાજ જાણે છે, નવસારી જિલ્લો જાણે છે, ગુજરાતના લોકો જાણે છે. ખૂબ સેવાભાવી માણસ છે. એમને માત્ર સેવા સાથે લેવા દેવા છે, પણ રાજકીય અદાવતના કારણે એમને જ્યારે ફસાવી દેવામાં આવ્યા છે. આ વ્યક્તિની ભૂલ એટલી જ છે કે જ્યાં કોઈ ઇન્જર્ડ પર્સન હોય એમની સેવા એ કરવા માટે દોડી જતા છે. અને આ ચારે ચાર કેસની અંદર એવું જ બન્યું છે કે દરેક જગ્યાએ ઇન્જર્ડ પર્સનની સેવા કરવા માટે એ દોડી ગયા અને એ સેવા કરવી એ જ એનો ગુનો છે, એના સિવાય બીજો કોઈ ગુનો નથી.
આ હતા ડોક્ટર નીરવ પટેલના જે એડવોકેટ, એમના દ્વારા આજે ખેરગામ કોર્ટમાં એમને હાજર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ખેરગામ કોર્ટમાંથી જે ખેરગામ પોલીસ સ્ટેશનમાં કસ્ટડીમાં એમને રાખવામાં આવ્યા છે. અને એમના દ્વારા જે પરેશભાઈ વાટવેચા જે એડવોકેટ છે એમના દ્વારા કહેવામાં પણ આવ્યું કે ડૉક્ટર નીરવ પટેલ એક ડૉક્ટર પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, સેવાભાવી વ્યક્તિ છે, આવી દુષ્પ્રેરણા કોઈ દિવસ ના આપી શકે. ત્યારે એમને ટૂંક જ સમયની અંદરમાં જે પોલીસ કસ્ટડીમાંથી નિર્દોષ બહાર લાવશે એવું પણ એમના દ્વારા કહેવામાં આવ્યું. અને જે એમના દ્વારા એક કહેવત પણ કહેવામાં આવી કે જે ધર્મ કરતા ધાડ પડે. ત્યારે જે ડૉક્ટર નીરવ પટેલ જે એક ન્યાયની માંગણી માટે ગયા હતા અને એમને આવા ખોટા કેસમાં દુષ્પ્રેરણાના ત્રણસો છના જે કેસમાં એમને ફસાવી દેવામાં આવ્યા, ત્યારે એવો નિર્દોષ બહાર આવશે જ એવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ડૉક્ટર નીરવ પટેલને પરેશભાઈ વાટવેચા એડવોકેટ એવો કેટલા સમયની અંદરમાં એમને નિર્દોષ બહાર લાવશે એ પણ એક જોવું રહ્યું. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.